હેલો મિત્રો, ફરી તમારું નવા વિડીયોમાં સ્વાગત છે. હું છું વિજય બાંભણિયા.
ને હું છું મહેશ રાઠોડ.
તો આજે અમે ઓફિસે રજા હોવાથી બંને ફરવા જઈ રહ્યા છીએ, સાથે કેમેરો પણ લીધો છે.
જો કેમેરો છે મારો.
તો આ છે અમારી પાસે કેમેરો, નાઇન્ટી ડી છે.
ફોટા જવાનું છે આજ.
તો એ પણ અમે સાથે જે લઈ જવું અને ફોટા પણ પાડશું અને વીડિયો પણ બનાવશું. તો બન્યા રહો બ્લોગમાં. તો આ છે અમારી બાઇક સાઇન, આ લઈને અમે ફરવા જવાના છીએ. તો રસ્તામાં બન્યા રહો. જો તમે પણ સુરતમાં રહેતા છો તો તમને પણ આ રસ્તાની ખબર હશે. જો ખબર હોય તો કોમેન્ટ કરો.
લેક ગાર્ડન છે ને.
તો હવે ગાર્ડન પહોંચી ગયા છીએ અને હવે અંદર જઈએ છીએ. તો અંદર પણ આવી ગયા છીએ અને હવે સાઈડમાં આપણે ગાડી પાર્ક કરી દેવું.
ગાર્ડન કોણ આવ્યું?
તો અહીંયા સાઈડમાં હવે ગાડી પાર્ક કરી દેવું. તો આવો હવે અંદર જઈએ. આ મહેશભાઈ આગળ જાય છે હવે અંદર, એને બહુ ઉતાવળ છે જોવાની બધું. તો આ છે અંદર આવી ગયા છીએ મને. આ જો આવતા હવે તમને તળાવ પણ દેખાણું છે. આ જો બહુ મસ્ત તળાવ લાગી રહ્યું છે, અંદર ફુવારા પણ થઈ રહ્યા છે. અરે મિત્રો, આ પણ જુઓ તમે, આસમાનમાં એક પ્લેન પણ જઈ રહ્યું છે. તો અંદર નાના છોકરા માટેના રમત ગમતના સાધનો પણ છે, હિંચકા પણ છે. તો અમે હિંચકા ખાઈ રહ્યા છીએ, જો તમારે ખાવો હોય તો આવી જાઓ. મને જોઈ મહેશભાઈ પણ હિંચકા ખાવા માંડ્યા. મહેશભાઈ હવે કે મારે ફોટા પાડવા છે, તો તેણે કેમેરો પણ કાઢ્યો હવે અને હવે એ ફોટા પાડે છે. ફોટા પાડી મહેશભાઈ આગળ જઈ રહ્યા છે. સાઈડમાં આ ભાઈ કસરત પણ કરી રહ્યા છે. તો અહીંયા બધા લોકો હાલવા પણ આવે છે, કસરત કરવા પણ આવે છે. નાના બાળકો માટે પણ રમતગમતના સાધનો છે અને નિરાંતે બેસવા પણ આવે છે માણસ.
તો આગળ આવતા અમે મિત્રો જોયું, આવો તમે પણ જોવો. તો આ છે નાના બાળકો માટેના રમત ગમતના સાધન. જોવો તમે આ બધું, જે નાના બાળકો હોય એને ખૂબ મજા આવવાની છે અહીંયા. અને આગળ જુઓ મિત્રો, આ જુઓ નાનું ટેણિયું. તો હવે અમે ઘરે જઈ રહ્યા છીએ. ગાર્ડન જોઈને તમને જો ત્યાં જવાની ઈચ્છા થાય તો તમે જઈ શકો છો, ફેમિલી સાથે જઈ શકો છો. નાના છોકરાઓને પણ મજા આવશે. અને આ જો મુલાકાત બદલ આભાર. તો મિત્રો, અમે ફાઇનલી અમે ઘરે આવી ગયા છીએ. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને વિડીયોને શેર કરજો.